આપણા ભારત દેશની સંસ્કૃતિમાં એક ઝળહળતા ઝવેરાતની એક માળા છે. એ માળાના મણકા સ્વરૂપે ભારત દેશના સાધુ સંતો અને ભક્તો છે, એટલે તેમના મહિમાથી અનેક એવા શાસ્ત્રો ભરેલા પડ્યા છે. તેમાં પણ કે વિશેષ કરી સૌરાષ્ટ્રની ભૂમિમાં થયા છે. તો સૌરાષ્ટ્રની ભૂમિ એટલે પરમાત્મા વિશે સરસા વિચારણા અને મહિમાના ગુણને ગાનાર એક પૃથ્વીનો અતિ પ્રિય પ્રદેશ છે. આ પ્રદેશમાં ભગવાનના અનેક અવતારો અને સમકાલીન અનેક સાધુ સંતો અને ભક્તો થયા છે. ત્યાર પછી પણ આ પ્રદેશે સંતોના ખાલી સ્થાનો પૂરા કર્યા છે અને ભવિષ્યમાં પણ પૂરતા જ રહેશે, એ સત્ય હકીકત છે. એટલે આ બધા સાધુ સંતોના ભક્તોના ગુણ ગાવા અને સાંભળવાથી આપણા જીવનને એક નવો જ મોડ મળે છે. તેવી આ સાધુ સંતોની ભક્તોની આ એક અમર ગાથા છે. તો આવી અમર ગાથામાંથી એક મહાન ભક્તના ગુણ આપણે સાંભળીએ તો એ છે ભાવનગર જિલ્લાના અને ઉમરાળા તાલુકાના ધોળા ગામના એ ધના ભગત. તેમનો જન્મ સંવત 1795માં પવિત્ર કાકડિયા કુળમાં થયો હતો. તેમના પિતાનું નામ હતું હરિભાઈ અને માતાનું નામ હતું લાડુબાઈ. પણ હરિભાઈ ધર્મપારાયણ અને સરળ સ્વભાવના એ હરિભક્ત, તેવા જ ધર્મપારાયણ, પતિના પગલે ચાલનાર અને પતિના વસનમાં અટલ વિશ્વાસવાળા તેમના પત્ની લાડુબાઈ હતા. પણ પત્ની લાડુબાઈનું સમર્પણ અને પતિ હરિભગતની સમજણ, એટલે બંનેની વિચારધારા કે એક જ હતી. એટલે સાથે મળીને સેવા ભક્તિ કરતા અને સવારે રામજી મંદિરે આરતીમાં જવાનો તેમનો નિત્ય એવો નિયમ હતો. એટલે નિત્ય આરતીમાં જતા આંગણે કોઈ સાધુ અભ્યાગત આવતા તેમને મીઠો આવકાર આપી અને ટુકડો આપતા, કારણ કે તેમને સાધુ અભ્યાગત પ્રીતે હેત ભાવ હતો. એટલે ધના ભગતને તો કેવા નાનપણથી જ માતા પિતા પાસેથી ભક્તિમય ગુણોનું સિંચન થતું હતું. એટલે ધના ભગતમાં ઈશ્વર પ્રીતે ખૂબ અખૂટ શ્રદ્ધા હતી. એટલે ધના ભગત હંમેશા કે પિતા હરિભગતની સાથે સવારે રામજી મંદિરે દેવ દર્શન કરવા અને ભજન કીર્તનમાં એ જવા લાગ્યા.
એના કારણે કે ધના ભગતમાં પિતાની ભક્તિમય રહેણી કેણીનો ઊંડો પ્રભાવ પડેલો. એટલે તે 7 વર્ષની કે નાની ઉંમરે તેઓ ભજન કીર્તનમાં તાળીઓનો કે તાલ આપી ને એવા પ્રભુમય બની જતા, ત્યારે તેમની આંખોમાંથી પ્રભુ પ્રેમના આંસુની ધારા વહેવા લાગતી. પછી તો કે આમને આમ ભક્તિ કરતા ધના ભગતની ઉંમર વધતી ગઈ અને જ્યાં 15 વર્ષની કે ઉંમર થઈ ત્યારે કે મોટાભાઈ રામભાઈને ખેતી કામમાં એ મદદ કરવા લાગ્યા. પણ મોટાભાઈ રામભાઈ જરા કે ઉતાવળિયા અને ઉગ્ર સ્વભાવના હતા, જ્યારે કે ધના ભગત શાંત, ધીર, ગંભીર સ્વભાવવાળા અને પ્રભુ પરાયણ હતા. એટલે કે 24 કલાક ધના ભગતનું મન તો પ્રભુ સ્મરણમાં લીન રહે છે. એટલે ધના ભગત વાડીએ ખેતીના કામે જાય પણ અન્ય કોઈ કામમાં ધના ભગતનું ચિત્ત પોરવાય નહીં. એટલે કે ધના ભગત હાથમાં માળા લઈને એક ઝાડની નીચે પ્રભુ ભજનમાં બેસી જતા. ત્યારે આજુબાજુની વાડીવાળા ધના ભગતને જોઈ અને કે ગામમાં જે મોટાભાઈ રામભાઈને કહેતા કે તમે ધનાને વાડીએ કામ માટે તો મોકલ્યો હશે, પણ ધનો તો હાથમાં માળા લઈ અને ઝાડની નીચે બેઠો બેઠો ધનો તો વાડીએ માળા ફેરવે છે. ત્યારે રામભાઈ કહેતા કે ભલે ધનો માળા કરે પણ વાડીએ તો છે ને, ગામમાં આટા તો નથી મારતો. ધનો વાડીએ છે એટલે સાંજે કામ પૂરું કરીને જ આવશે. કેમ કે ધના ભગતની વારે તો હરી હતા, એટલે ધના ભગતને સોંપેલું કામ હરી કરતા. પણ આ ભાન ભૂલેલાને એ નહોતું ભળાતું. એટલે એવા પીપળીવાળા અસવારામ બાપા કહેશે એની અનુભવ વાણીમાં કે વાલો મારો કરે છે વાતું કોઈ સાસાની સંગાથે, પણ એ ભાગ્યહીણાને નથી ભળાતું સાસાની વાતું. વાલો મારો કરે છે વાતું રે કોઈ સાસાની સંગાથે, પણ એવા એ ભાન ભૂલાને અને ભાગ્યહીણાને એ નથી ભળાતી રે સાસાની વાતું. એમાં ધના ભગતની ભક્તિ આ ભાન ભૂલાને ભળાતી નથી. એટલે ધના ભગતની કે જાત જાતની સરસા અને નિંદા કરે.
પણ ધના ભગત તો તેમના તરફ બિલકુલ એમનું લક્ષ્ય જ નથી. તેમને તો તેમના પ્રભુ સિવાય કોઈનામાં રસ જ નથી. પછી તો કહેવાય છે કે ગામના જુવાનિયા ધના ભગતની ઠેકડી કરતા પૂછતા કે ધના, તને આ જુવાનીમાં ભક્તિનો રંગ ક્યાંથી લાગ્યો? ભક્તિ તો એ ઘડપણમાં શોભે, અત્યારે તો તારે જુવાનીમાં રંગ રાગ અને કમાણી કરવી જોઈએ. આવું જ્યારે કે જુવાનિયા ધના ભગતને કહેતા ત્યારે ધના ભગત એવા વિનમ્ર ભાવે કહેતા કે ભાઈ, આ દેહનો શું ભરોસો? આ દેહ તો એક પાણીના પરપોટા જેવો છે, એટલે કારે ફૂટી જાય એનો કાંઈ ભરોસો નથી. તો ગઢપણ આવશે ને ગઢપણમાં ભક્તિ કરશું એનો શું ભરોસો? એમ ધના ભગત કે જુવાનિયાને સમજાવતા, પણ ધના ભગત ભક્તિ ન છોડતા કે ન ભક્તિમાંથી ડગતા, કારણ કે આ ધના ભગતને પ્રભુએ કંઈક જુદી માટીમાંથી જ ઘડ્યા હતા. એટલે ધના ભગત કોઈના ઘાટથી ઘડાતા નહીં. એટલે કે આખો દિવસ મોટાભાઈ રામભાઈ ખેતીનું જે કામ બતાવે તે વાડીએ જઈને કરે અને સાંજે પાછા ઘરે આવી હાથ પગ મોઢું ધોઈ અને કે વાળું પાણી કરીને સીધા ઉપડે ગામના રામજી મંદિરે. અને નિત્ય કર્મ પ્રમાણે કે ધના ભગત દેવદર્શન કરે અને જેવી આવડે તેવી ભગવાનની સ્તુતિ અને પ્રાર્થના એવા શુદ્ધ ભાવ અને શુદ્ધ પ્રેમથી કરે. પછી તો તુલસીદાસ કે સુરદાસ કે નરસિંહ મહેતા કે મીરાબાઈના પદો એવા મધુર રાગથી ગાય અને મંદિરમાં બેઠેલા એવા કાળિયા ઠાકરને રાજી કરવાનો ધના બાપા પ્રયાસ કરતા. પણ કહેવાય છે કે જ્યારે ધના ભગત એવા મધુરા રાગમાં પદો ગાતા ત્યારે ધના ભગત એવા ભાવ વિભોર બની જતા, એટલે પદો સાંભળીને જાણે મંદિરમાં બિરાજમાન થયેલા ઠાકોરજી પણ મૂર્તિમાં રહી અને એવા ડોલવા લાગતા હશે એવું વાતાવરણ બનતું. આવા અનેક પદો ગાઈને ધના ભગત પ્રભુને રીઝવવાનો હંમેશા પ્રયાસ કરતા અને એવા દેવદર્શન કરી અને પાછા ફરતા. આવું ધના ભગતનું ભક્તિમય જીવન હતું. પછી તો કહેવાય છે કે આમને આમ ભક્તિ કરતા ધના ભગતની ઉંમર કે 20 વર્ષની થઈ, એટલે મોટાભાઈ રામભાઈ કે ધના ભગતના ધર્મપત્ની એટલે કે ગંગાબાઈને આણું તેડવા ગયા અને ગંગાબાઈને તેડીને લાવ્યા. પણ કે ધના ભગતનું મન તો પ્રભુ સ્મરણમાં અને સાધુ સંતોની સેવામાં લાગેલું જ રહેતું.
પણ કે ગંગાબાઈ જ્યારથી કે સાસરે આવ્યા ત્યારથી તે પણ પતિના ઋષિમાં રહી અને ભક્તિભાવમાં જીવન જીવવા લાગ્યા, કારણ કે તે પણ એવા સંસ્કારી પરિવારની દીકરી હતા. એટલે એ ભક્તિભાવમાં એ પણ રંગાયેલા હતા. એટલે તે પણ પતિને પરમેશ્વરનું એક અંગ માની અને માનવા અને પૂંજવા લાગ્યા અને પોતાના પતિદેવને દરેક કામમાં મદદ કરવી, એટલે કે ઘરકામ કરવા, આંગણે કોઈ સાધુ અભ્યાગત આવે તેમની સેવા કરવી, તેમને ટુકડો આપવો, એવી સેવા કે ગંગાબાઈ તેમના શરીરની પરવા કર્યા વિના અવિરત કરતા રહ્યા હતા. આવી રીતે કે ધના ભગતને ગંગાબાઈ પોતાનું જીવન પ્રભુ ભક્તિ કરી અને આ જીવનની અમૂલક ક્ષણો પ્રસાર કરવા લાગ્યા. એટલે ધના ભગતને ગંગાબાઈ આ પતિ પત્નીનું દાંપત્ય જીવન એવું માધુર અને પવિત્ર જીવન હતું. એમના કારણે ભક્તિભાવથી કે ધના ભગત અને ગંગાબાઈના ગ્રસ્ત સંસાર એવો સુંદર ચાલવા લાગ્યો. પછી તો દંપતી ના બે તન હોવા છતાં મન કે એક જ હતું, કેમ કે ધના ભગતને ગંગાબાઈ પણ ધર્મપરાયણ હતા. એના કારણે ધના ભગતની પ્રભુ ભક્તિમાં એ પૂરક હતા, કારણ કે એ બંને પતિ પત્ની ભક્તિના રંગે રંગાયેલા રહેતા. પછી તો કહેવાય છે કે ભક્તિ એ ધના ભગત અને ગંગાબાઈનો એક ખોરાક બની ગયો. એટલે બંને દંપતી થોડી ક્ષણો કે પ્રભુ ભજન કરી અને આખા દિવસનો કે થાક ઉતારી અને પ્રભુ સ્મરણ કરતા કરતા રાત્રે સૂઈ જતા. આવી રીતે પ્રભુ ભક્તિમાં રહી જીવન વિતાવતા. પણ ધના ભગત તો કે સંસારમાં રહેવા છતાં પણ જળ કમળવંત રહી અને જીવન જીવતા રહ્યા હતા. એટલે કોઈ વાર ધના ભગતને ખેતીના કામ ઉપર પૂરું ધ્યાન લાગે નહીં, એટલે પૂરું ખેતીનું એ ધ્યાન રાખી શકતા નહીં. આથી ઘણીવાર કંઈક કામ બાકી રહી જવાનાથી અને કંઈક સમયસર કામ ન થવાથી મોટાભાઈ ધના ભગત ઉપર કે ખીજાઈ જતા અને ઠપકો આપતા.
ત્યારે કે ધના ભગત શાંત ચિત્તે સાંભળી લેતા, કેમ કે ધના ભગતનું પ્રભુમય જીવન હતું, એટલે તે ગામના જુવાનિયા સામે એ કદી ઊંચા અવાજે બોલ્યા ન હતા. તે ધના ભગત મોટાભાઈની સામે કેવી રીતે બોલી શકે? એટલે ચૂપ રહી અને જે મોટાભાઈ કહેતા એ ધના ભગત સાંભળી લેતા. અને ધના ભગત કહેતા કે મોટાભાઈ, હવે હું કામમાં બરાબર ધ્યાન આપીશ, એમ કહીને મોટાભાઈ રામભાઈને ધરપત આપતા. પણ ભક્તિના રંગે રંગાયેલા ધના ભગત એટલે તેમની ભક્તિની સુગંધ કેવા આજુબાજુમાં ફેલાણી, એટલે આજુબાજુના ફરતા ગામમાં ક્યાંય કે ભજન કીર્તન કે સત્સંગ હોય, એટલે ટાઢ તડકો કે મેઘલી રાત હોય તો ધના ભગતની હાજરી તો એ ભજન કીર્તનમાં તો હોય જ. અને કે ગામના રામજી મંદિરે તો સાંજે આરતી થાય ત્યારે ધના ભગત આરતીમાં નિયમિત રહેતા અને રોજ જતા. અને આરતી પછી કે સ્તુતિ શ્લોક બોલ્યા પછી ધના ભગત ધૂન બોલાવતા, પણ કે ધૂન બોલાવતા ત્યારે એ ભક્તિમન એ વાતાવરણ બનાવી દેતા અને ધૂન એવા ભાવ વિભોર થઈને બોલતા અને બધાને એવા ભક્તિભાવના પ્રેમમાં ડુલાવી દેતા. અને એ ધૂન બોલતા કે રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, ઈશ્વર અલ્લાહ તેરો નામ, સબકો સંમતિ દે ભગવાન, રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. રાત્રે નિંદરા દિવસે કામ, ક્યારે ભજશું સીતારામ. દિવસે કરશું ઘરના કામ, રાત્રે ભજશું સીતારામ, રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ સીતારામ સીતારામ, ભજ પ્યારે મન સીતારામ, રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ, પતિત પાવન સીતારામ. આ ધૂન તાળી પાડી ડોલતા ડોલતા ધના ભગત કે ઊંચા અવાજે ઝીલાવતા અને બધા ભાવિક ભક્તો પ્રેમીજનો ભાવ અને પ્રેમથી ઝીલતા. એટલે ધૂનની તો ધના ભગત કે એવી રમઝટ બોલાવતા એટલે ગામવાસી બધા ભક્તોજનો એ ધૂનમાં ડોલવા લાગતા, કારણ કે ધના ભગતના હૃદયના શુદ્ધ ભાવમાં એ ઘૂંટાયેલા શબ્દો આવતા હતા. એટલે એ શબ્દો જ્યારે ધના ભગત એવા રાગમાં ગાતા હતા એટલે સૌ ગામવાસી એવા ભાવ વિભોર થઈ અને ધૂનમાં નાચતા હતા અને ગાતા હતા. પછી તો રામજી મંદિરે કોઈ સાધુ સંતો કે અતિથિ આવેલા હોય તેમની સેવા સાકરી એટલે કે ધૂણી પાણીની ને જમવાની સુવિધા ધના ભગત જાતે કરી આપતા. પછી સાધુ સંતો જે કાંઈ વાતો કે ઉપદેશો આપે એ એક રીતે થઈ અને બધું ધના ભગત સાંભળતા અને પછી એ જીવનમાં અનુસરતા. ને પછી સમય મળે ત્યારે એ જ્ઞાન પોતાના એવા પ્રેમાળ હરિભક્તો હોય તેમને આપતા. અને ક્યારેક કોઈ હરિભક્ત ન મળે ત્યારે કે પોતે એકલા જ પોતાના મનમાં ભગવાન શ્રી રામના ચરિત્રનું ચિતવન કરતા. આવા કે પ્રભુના પ્યારા ભક્તને તો બીજું શું જોઈએ? ભક્તિ જ તેમનો ખોરાક બની ગયો અને સંત દર્શન તેમના મનની શાંતિ થઈ. આવા ભક્તિમય જીવન જીવનારા ધના ભગત અને ગંગાબાઈનો એવો પવિત્ર ગૃહસ્થ આશ્રમ ચાલે છે. પછી તો સમય આવતા કે ગંગાબાઈના કુખે એક બાળકનો જન્મ થયો. એ બાળકનું નામ હતું દયાળ ભગત. પણ તે જન્મની સાથે એવા જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય લાવેલા. એમાં પિતા ધના ભગત અને માતા ગંગાબાઈના સુંદર ગૃહસ્થ આશ્રમમાંથી કે બાળપણથી જ ઉત્તમ સંસ્કારોનું સિંચન થતું હતું. એટલે દયાળ ભગત પણ એવા ભક્તિભાવમાં એ રંગાયેલા રહેતા.
પછી તો ધીરે ધીરે કરતા કે દયાળ ભગત મોટા થયા એટલે તેમને ઘરનો કારભાર તેમજ ખેતીકામ સંભાળી લીધા. એટલે ધના ભગત માથેથી ઘણી ખરી કે જવાબદારી ઉતરી ગઈ. એટલે પછી તો ધના ભગત તો કે મોટા ભાગનો સમય કે પ્રભુ ભજન અને સાધુ સંતો અતિથિની સેવામાં જ વિતાવા લાગ્યા અને સુખેથી એવા હરિભજન કરવા લાગ્યા. પણ કે સમય જતાં મોટાભાઈ રામભાઈની તબિયત લથડતી જતી રહી હતી, એટલે તેઓ થોડા સમયમાં જ મોટાભાઈ દેવ થયા. ત્યારે કે સૌ શોક કરવા લાગ્યા. ત્યારે કે ધના ભગત શોક ન કરતા કહેશે કે વાલા, દરેક દેહધારીને આ નાશવર શરીરનો કે સમય પૂરો થતાં જ ત્યાગ કરવો પડે છે, માટે વાલા એનો શોક ન હોય. એમ કહીને ધના ભગત કહેશે કે આપણે જો વિચાર કરીએ કે જન્મ આપણી મરજીથી નથી થતો અને મરણ પણ આપણી ઈચ્છાથી નથી થતું, તો જન્મ મરણ વચ્ચે જવાવાળી સારી વ્યવસ્થા આપણી મરજીથી કેવી રીતે થાય? એટલે વાલા, જે પરિસ્થિતિ આપણી સામે આવે તે સ્વીકારવી જ પડે. એટલે જ કહેવાય છે કે હરી ઈચ્છા બળવાન. અને બીજી રીતે જોઈએ તો આમાં કોઈ મરતું નથી, ગુજરી જાય છે, એટલે કે આ ધરતી પરથી પસાર થાય છે અને એનું રૂપાંતર થાય છે. દાખલા તરીકે જેમ અગ્નિમાં પડેલી ઔષધિ અને ઘી પ્રથમ સૂક્ષ્મમાં રૂપાંતર થશે, તેનો નાશ થતો નથી, પણ સ્થૂળ સ્વરૂપમાંથી રૂપાંતર થઈ અને સૂક્ષ્મ સ્વરૂપ એ ધારણ કરે છે. એટલે જગતમાં કાંઈ જ નાશવંત થતું નથી કે નથી પામતું, કશાનો સર્વનાશ નથી થતો, ફક્ત એનો બદલાવ થાય છે. એમ વાત કરતાં કરતાં કે ધના ભગત ભક્તિમાં વધુ ને વધુ ઊંડા ઉતરવા લાગ્યા. અને પછી તો કે ધના ભગતનું એક મહાન સપન હતું એ એને પાર પાડવાની કે ધના ભગતને તાલાવેલી હતી કે પોતાના આંગણે શ્રી રામજી મંદિર બંધાવી યથાયોગ સેવા ભક્તિ અને સાધના કરવી. આવી કે ધના ભગતની ભક્તિ પારાયણતા, અમૃતતા અને નિર્મળતા જોઈ અને કાળિયા ઠાકરે કે કૃપા કરી અને ધના ભગતનું સપનું સાકાર કર્યું. પછી તો ધના ભગતની જગ્યામાં કે સદાવ્રત જેવી પરોપકારી પ્રવૃત્તિઓ શરૂ થઈ, એટલે આજે ધના ભગતની જગ્યામાં સંસ્કાર ધામ એ બની ગયું. અને ઘણી સમાજને ઉપયોગી એવી પ્રવૃત્તિઓ શરૂ થઈ. એટલે આજે ધના ભગતની જગ્યા એક આસ્થાનું કેન્દ્ર બની ગયું. ને પછી તો કે આવું સપનું સાકાર થતા ધના ભગત કહે છે કે ઈશ્વર કયું કામ કેવી રીતે કરી નાખે તેની આપણને વાલા ખબર જ ક્યાં રહેશે? કેમ કે ઈશ્વરને કાંઈ વાહવાની જરૂર નથી, પણ ઈશ્વર તો પોતાના લાડીલા ભક્તની વાહવાહ કરવા માટે ઈશ્વર અદૃશ્ય રહી અને શુભ કામ કરી જાય છે. એટલે જ કહેવાય છે કે પ્રભુની લીલા આ અપરંપાર છે. આમ સમજાવતા ધના ભગત કહે છે કે આ કળકાળમાં બસવાનો વાલા એક જ ઉપાય છે કે મહાન સંતો ભક્તોના જીવન ચરિત્ર વાંચવા અને વિચારવા અને જીવનમાં ચરિતાર્થ કરવા. કારણ કે પવિત્ર મહાસંતો ભક્તોની પરમ કૃપાથી ભક્તિમાં બળ મળે છે અને જ્ઞાન પ્રગટે છે, એટલે અંતે પરમધામને પામી શકાય છે. તો આ વિડીયો ધના ભગતની કૃપા રૂપે હતો. જો આ વિડીયો પસંદ પડે અને સારો લાગે તો લાઈક કરો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. એટલે હસતા રહો, ખુશ રહો અને આનંદિત રહો.